મહીસાગરના રહેણાંક મકાનમાં આગ લાગવાનો મામલો. મહીસાગર જિલ્લામાં ખાનપુર તાલુકાનું ભાણપુર આગ લાગવાનું કારણ અગમન. આગ લાગવાના કારણે બે મકાનનો સામાન બળી ખાખ, ઘરમાં રહેલ પશુ અને એક વ્યક્તિને સામાન્ય ઈજા. ગ્રામ લોકો દ્વારા આગ બુઝાવવાના મ- પ્રયત્નો શરૂ કરાયા. આગના કારણે મકાન, અનાજ અને ઘાસચારો બળી ખાખ, કોઈ જાનહાનિ નહીં. ફાયર વિભાગ અને બાકોર પોલીસ ઘટના સ્થળે જઈ આગ બુઝાવવાના પ્રયત્ન શરૂ કરાયા. આગમાં બે મકાન અને ઘર વખરી સામાન્ય નુકસાન. મકાનમાં રહેલ પરિવાર અને પશુનો આબાદ બચાવ. ભાણપુર ગામે માલીવાડ જવાનભાઈ ચંદુભાઈના બંને ઘર આકસ્મિક રીતે બળીને ખાખ. આગમાં કોઈ જાનહાનિ નહીં. રિપોર્ટર ભરત ખાંટ.